નાના રતડીયા પીઠ આઈ શ્રી આશાપુરા માતાજીના સાનિધ્યમાં અને પવિત્ર પાવન ભૂમિ પર યોજાનાર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની ચાલતી તડામાર તૈયારીઓ.
દર્શક મિત્રો, કચ્છ કે ટીવી ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું દિલીપ જોશી, મારી સાથે દિલીપસિંહ જાડેજા. અત્યારે આપણે રતડિયા મધ્યે પીઠ આઈ શ્રી આશાપુરા માતાજીના સાનિધ્યની અંદર જ્યારે એક વિશાળ આ ડોમની અંદર એક સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, તો આપણે અહીં આ આયોજન વિશે આપણે માહિતી લેશું. અત્રે આપણે જયંતિભાઈ જોશી આપણી સાથે ઉપસ્થિત છે, તો આપણે જયંતિભાઈ જોશી સાથે આપણે વાતચીત કરીશું અને આપણે આ કથાનું જે આયોજન છે, એક વિશાળ ડોમની અંદર અને એક વિશાળ આયોજન કરવામાં આવ્યું છે, તો એ વિશે આપણે માહિતી લેશું જયંતિભાઈ જોશી પાસે. શ્રી જયંતિભાઈ જોશી, આ કથા ક્યારથી શરૂ થાય છે અને કઈ પ્રમાણે એના આયોજન છે?
તારીખ નવ અગિયાર બે હજાર પચીસથી સોળ અગિયાર બે હજાર પચીસ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું સુંદર મજાનું આયોજન શ્રીપીઠ આશાપુરા માતાજી મંદિર નાના રતડિયાના પવિત્ર તીર્થ ક્ષેત્રની અંદર કરવામાં આવ્યું છે. આ કથાના આયોજક એવા સ્વર્ગસ્થ શ્રી મણિશંકર પેથાણી પરિવાર તરફથી આ આયોજન કરવામાં આવ્યું છે અને આ કથાના આયોજક છે માનનીય શ્રી અનિલકુમાર મણિશંકર પેથાણી, કારા જ્વેલર્સ દુબઈ, જેઓ કચ્છના ફરાદીના વતની છે અને જેઓ ધર્માનુરાગી પરિવાર છે. એમણે સુંદર મજાનું અહીં મણિરત્નમ ભોજન શાળા પણ બનાવી આપેલ છે આ સંસ્થાને, જેનું ઉદ્ઘાટન માનનીય સરસંઘ સંચાલક ભાગવતજી મોહન ભાગવતજીના હાથે તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના કરવામાં આવશે. એની સાથે સાથે રાજપર નિવાસી એવા પરસોત્તમભાઈ શેંગાણી પરિવારે પણ સુંદર મજાનું સત્સંગ શાળા, જેનું નામ માનવ ધન સત્સંગ શાળા છે, માતુશ્રી હંસાબેન પરસોત્તમ શેંગાણી પરિવાર તરફથી બનાવી આપવામાં આવેલું છે, જેનું ઉદ્ઘાટન જ્યોતિષ પીઠાધીશ્વર શ્રીમદ વાસુદેવાનંદજી શંકરાચાર્યજી મહારાજના હસ્તે કરવામાં આવશે. આ બંનેનું લોકાર્પણ કાર્યક્રમ તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના કરવામાં આવશે.
તારીખ નવ અગિયાર બે હજાર પચીસથી જે આ કાર્યક્રમનું આયોજન છે એની અંદર વ્યાસપીઠ ઉપર વ્યાસજી સ્વામી શ્રી જીતેન્દ્રનાથજી મહારાજ, જેઓ શ્રીનાથ પીઠાધીશ્વર શ્રી દેવનાથ મઠ શ્રી ક્ષેત્ર સુરજી અંજનગાંવથી પધારી અને કથામૃતનું રસપાન કરાવશે. એની સાથે સાથે ભાગવતના જે જ્ઞાનામૃત છે એ વૃંદાવનથી પધારી અને પવનકુમાર શાસ્ત્રીજી ગોવર્ધનથી પધારી અને આ કથાનું રસામૃત પાન કરાવશે. સાથે સાથે સાતે સાત દિવસ રાતના આઠથી અગિયાર વાગ્યા સુધી ગિરિરાજ વ્રજજન રાસલીલા સંસ્થાન વૃંદાવનવાળા તરફથી પણ દરરોજ કૃષ્ણલીલાનો રાસોત્સવનો કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આ સુંદર મજાના આયોજનની અંદર આપ સૌ કચ્છ કેર ન્યૂઝના માધ્યમથી આપ સૌને આ પ્રસંગે ઉપસ્થિત થવા શ્રીપીઠ આશાપુરા માતાજી મંદિર તરફથી આમંત્રિત કરવામાં આવે છે. સેવકગણ અને ટ્રસ્ટીગણો આ કાર્યક્રમને પરિપૂર્ણ કરવાને માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે.
આ કાર્યક્રમની અંદર ખાસ આપણે વાત કરી જયંતિભાઈ, તો બે રાજ્યના સીએમ, એક ગુજરાત રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ અને યુપીથી આદિત્યનાથ જોગીજી પધારવાના છે, તો એ વિશે તમે શું કહેશો અને લોકોને શું કહેશો?
સંજોગો વશાત હમણાં જ કેવડિયાની અંદર અકસ્માતે માનનીય ભૂપેન્દ્રભાઈને પડી જવાથી થોડી ઈજાગ્રસ્ત થયેલા હોવાથી એમનો કાર્યક્રમ હાલના તબક્કે મુલતવી રાખવામાં આવ્યો છે, પણ એમની જગ્યાએ નાયબ મુખ્યમંત્રી શ્રી માનનીય હર્ષ સંઘવીજી ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે ઉત્તર પ્રદેશના માનનીય આદિત્યનાથ યોગી જેઓ મુખ્યમંત્રી છે તેઓ પણ શક્યતા છે કે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી શ્રી માનનીય કેશવ પ્રસાદ મૌર્ય પણ ઉપસ્થિત રહેવાના છે. જે આપણા વિધાનસભાના સ્પીકર એવા માનનીય શંકરભાઈ ચૌધરી પણ આ કાર્યક્રમમાં પોતાની અનુકૂળતાએ ઉપસ્થિત રહેવાના છે. રાજ્યમંત્રી એવા માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા પણ પોતાના સમય અનુસાર આ પ્રસંગની અંદર ઉપસ્થિત થનારા છે. અને રાજ્યમંત્રી જે આપણા કચ્છના જ છે એવા માનનીય શ્રી ત્રિકમભાઈ છાંગા પણ ઉપસ્થિત રહેવાના છે. સંસદ સદસ્ય શ્રી વિનોદભાઈ ચાવડા, એમની સાથે માંડવી બે વિધાનસભાના શ્રી અનિરુદ્ધભાઈ દવે, તેમજ કચ્છના જેટલા પણ ધારાસભ્યશ્રીઓ છે એમને રૂબરૂ મળી અને આમંત્રણ પત્રિકાઓ આપવામાં આવેલી છે એને અને તમામ ધારાસભ્યો પોતાની અનુકૂળતા મુજબ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત થવાના છે. તો આપ સૌને પણ આ કાર્યક્રમની અંદર જાહેર આમંત્રણ આપવામાં આવે છે.
આ કથાની અંદર રાજકીય, સામાજિક તેમજ વિવિધ સમાજના આગેવાનો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થવાના છે. તો અત્રેથી જયંતિભાઈ જોશી તેમજ પીઠ આઈ શ્રી આશાપુરા માતાજી તરફથી આપને હાર્દિક હાર્દિક આ કથાનું નિમંત્રણ પાઠવવામાં આવે છે. તો આપ આ કથાની અંદર અવશ્ય લાભ લ્યો તેવી અત્રેથી સૌને હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. આપ જોતા રહો Kutch Care T V News. હું દિલીપ જોશી, મારી સાથે દિલીપસિંહ જાડેજા.